પાટણ જિલ્લાના સિદ્ધપુરના રાજપુર જકાતનાકા નજીકથી એક યુવકનું ફિલ્મી ઢબે અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં સિદ્ધપુર જેપી મિલ રૂમ નંબર ચારમાં રહેતા અને મૂળ વડનગરના ચોવીસ વર્ષીય આર્યન યુસુફ ખાન મહેબૂબ ખાન પઠાણ પાસેથી આરોપી કેવલ મોદીને મેચની IDના પચાસ હજાર રૂપિયા લેવાના હતા, જેને લઈ આરોપી ઇરફાન ખાન સિંધીએ ફરિયાદી આર્યનને ફોન કરીને મળવા બોલાવ્યો હતો. જોકે આર્યન મળવા ગયો ન હતો, જેને લઈ આરોપીઓએ પૂર્વ ગુનાહિત કાવતરું રચી ગેરકાયદેસર મંડળી બનાવી હતી, જેમાં બે ફોર્ચ્યુનર તથા એક થારમાં ફરિયાદી આર્યન પાસેથી લેવાના નીકળતા પૈસા બળજબરીથી કઢાવવા માટે આરોપીઓએ પ્લાન બનાવ્યો હતો. ફરિયાદી આર્યન સ્વિફ્ટ કાર સાથે નીકળતા આરોપીઓએ તેનો પીછો કરી કારને ટક્કર મારી હતી અને ધોકા વડે કાચ તોડી કારને નુકસાન કર્યું હતું. આ સાથે જ ફરિયાદીના મિત્રની મોટરસાયકલને પણ ટક્કર મારી મિત્રને ઈજા પહોંચાડી હતી. આર્યનને પણ કારમાંથી બહાર કાઢી ધોકા વડે તેમજ ગડડા પાટુનો માર મારીને અપહરણ કરીને લઈ ગયા હતા, જે બાદ યુવકને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. જો કે બનાવની જાણ સિદ્ધપુર પોલીસ મથકના પીઆઈ જેબી આચાર્યને થતા તેઓએ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પોલીસ સ્ટાફના માણસો સાથે પહોંચી જઈને સરકારી વાહન સાથે નાકાબંધી કરી હતી. ત્યારે પોલીસે અપહરણના ગુનામાં સંડોવાયેલા આઠ શખ્સોને વાહન સાથે મળી રૂપિયા આડત્રીસ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તપાસનો દોર ચલાવ્યો છે.
આ સાથે આ જ સમયે સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીબી આચાર્ય સાહેબ નાઇટ રાઉન્ડમાં હતા અને તેમને આ સમગ્ર ઘટનાની હકીકત મળતા તેઓ તુરત જ હકીકત હરકતમાં આવે અને તુરત જ પોલીસના સ્ટાફના જે વાહનો ઉપલબ્ધ હતા તેનાથી નાકાબંધી કરી અને તમામ અપહરણકારોને ગણતરીના મિનિટોમાં જ પકડી પાડેલ. આ ગુનામાં અત્યાર સુધી કુલ આઠ આરોપીઓની અટકાયત કરવામાં આવેલ છે અને એક આરોપી હજુ પણ આ ગુનામાં પકડવાનો બાકી છે.